ફોટોગ્રાફર જ બનવાનું આપે પસંદ કેમ કર્યું?
ફોટોગ્રાફીમાં બહુ મોટું એટલું મોટું ઇન્વેસ્ટમેન્ટ નહોતું અને હરમેશ મારો શોખ એવો હતો કે હું દરેક ક્ષેત્રમાં ફરવું મને ખૂબ ગમતું. તમારા શોખને કોઈ દી મરવા નહીં દેવાનો. ફોટોગ્રાફીમાં આજ દી સુધીમાં ઘણા બધા ગામડામાં, શહેરોમાં ફોટોગ્રાફર છે, પણ ફોટોગ્રાફરમાં કોઈ એવી આવક થઈ શકે એવું બ્રેકગ્રાઉન્ડ ટૂંકમાં લોકોને ખબર નથી. પણ જ્યારે હું આમાં જોડાણો ત્યારે ખબર પડી કે ખરેખર ફોટોગ્રાફીમાં ઘણી બધી એવી આવક છે, આપણે કલ્પના ન કરી શકી કે મુંબઈમાં કે જેનો પચીસ પચીસ લાખથી સ્ટાર્ટ થાય પેકેજ.
સંઘર્ષ ક્યારથી સ્ટાર્ટ થયો હતો? ત્યારે આપની ઉંમર કેટલી હતી?
મારી ઉંમર અત્યારે અઢારથી ઓગણીસ વર્ષની ઉંમર હતી અને એ દરમિયાન મેં એવું કીધું કે તમે મને ત્રણસો રૂપિયા આપે ને એવું કોઈ કામ આપો. ત્યારે એક ત્યાંના ઉદ્યોગપતિ છે કે એમને મને એવું કીધું કાચી કાચું મકાનનું જે ઈટું વાળું હોય કે એને એમ કીધું કે આ તમે પાડી દો ને તો હું તમને ત્રણસો રૂપિયા આપીશ એમ.
તો ફોટોગ્રાફીની જર્નીમાં તમે પ્રથમ ફોટો ખેંચવાનું ક્યાંથી સ્ટાર્ટ કર્યું હતું?
એકવાર જ્યારે સોમનાથ જવાનું થયું, સોમનાથ મંદિર દર્શન કરવા માટે, ત્યાં હમીરજી ગોહિલની પ્રતિમા મને સામે દેખાણી, હમીરજી ગોહિલ. અને હમીરજી ગોહિલની જ્યારે મેં સ્ટેચ્યુ જોયું ત્યારે એ વિષય યાદ આવ્યો કે હું ખરેખર ગુજરાતના સમગ્ર સ્ટેચ્યુની ફોટોગ્રાફી કરું તો સ્ટેચ્યુ છે ને એ લોકોએ અત્યારે ને એનો ઉદ્દેશ આખો ફેરવી નાખ્યો રાજદીપ, કે સ્ટેચ્યુ એટલા માટે મૂકવામાં આવતા જયદીપભાઈ કે જ્યાંથી આપણે પસાર થઈ ત્યારે મહારાણા પ્રતાપ હોય, સરદાર વલ્લભભાઈ પટેલ હોય, મહાત્મા ગાંધી હોય, તો એમના જીવનની પાંચ વાત આપણને યાદ આવે. પણ અત્યારની સ્થિતિ મુજબ એવું થયું છે કે સ્ટેચ્યુ માત્ર દિશા સૂચન માટે ઉપયોગ થાય છે કે હું બાપુના બાવલે ઊભો છું ત્યાં આવી જાઓ, અથવા તો એમ કે બાપુના બાવલાની ચોથા ભાગના જે ખૂણામાં તમે વળી જાઓ, એટલે દિશા સૂચન માટે ઉપયોગ. પણ ખરેખર
મારો આવો જ ફોટો તે કેમ પાડ્યો હતો, એવી કોઈ ઘટના ખરી?
જુનાગઢના જે સાધુ સંતોની જ્યારે ફોટોગ્રાફી કરવામાં આવી કે જે એની ચલમ હોય જે બનાવેલી પિતા હોય તો એ ચલમ કેમેરા ઉપર આમ ફેરવીને ઘા કરી ત્યારે એક કેમેરાનો મારો કાચ તૂટી તૂટી ગયેલો ટૂંકમાં.
ફોટોગ્રાફી છે એને આવકનો સ્ત્રોત બનાવવા માટે ગુજરાત સરકારની કે ભારત સરકારની કઈ કઈ એવી જોગવાઈઓ હોય છે જેથી જેથી કરીને હવે આવક પણ એમાંથી?
ગુજરાત સરકાર લલિત કલા અકાદમી, યુવા સાંસ્કૃતિક વિભાગ અને માહિતી ખાતું અને ટુરિઝમ વિભાગ, પ્રવાસન વિભાગ, આ ચાર પાંચ વિભાગ જે છે એમાં ફોટોગ્રાફીનું ખૂબ મોટું મહત્વ છે.
પ્રદ્યુમનસિંહના જે જેટલી ફોટોગ્રાફી છે અને જેટલા પ્રદર્શન છે એમાં સૌથી વધારે મુખ્યમંત્રીઓ દ્વારા તે એના એના હસ્તે તે ખુલ્લું મૂકવામાં આવ્યા છે, કદાચ હું ખોટો ન હોઉં.
જી હા, ખુલ્લું મૂકવામાં આવ્યું હતું.
મને આનંદીબેન પટેલનો ખૂબ પ્રોત્સાહન મળ્યું. ત્યાર પછી મનોહર પારીકર સાહેબ ગોવાના મુખ્યમંત્રી, વિજયભાઈ રૂપાણી, વિજયભાઈ રૂપાણીએ મારા બેથી ત્રણ પ્રદર્શન ખુલ્લા મૂક્યા. ત્યારબાદ જામનગરમાં ભૂચરમોરીમાં ભૂપેન્દ્રભાઈ પટેલે ખુલ્લું મૂક્યું. તો એક માજી ટૂંકમાં એ ફોટાના દુખણા લેતા. પછી માજીને મેં પૂછ્યું કે એવું કેમ તમે એને ઓળખો છો? એટલે એ કે ના. તો મેં કીધું એ કોણ છે? તો એ કે આ બધા ફોટા એને પાડ્યા છે. અને પછી મેં કીધું એ હું જ છું. તો મેં કીધું તમે કેમ દુખણા લીધા? તો એ કે